કન્યા કેળવણી મહોત્સવ તથા શાળા પ્રવેશ ઉત્સવ બે હજાર ચોવીસ હાલમાં યોજાઈ રહ્યો છે રાજ્યભરમાં યોજાયેલા સાડા પ્રવેશ મહોત્સવમાં કાર્યક્રમના બીજા દિવસે વડોદરા જિલ્લાના પાદરા તાલુકાના સાંગમા ગામની આવેલી પ્રાથમિક શાળામાં વડોદરા જિલ્લા કલેક્ટર બિજ્જલ શાહ સહિત પાદરા મામલતદાર હંસરાજસિંહ ગોહિલ તથા સાંગમા ગામના માજી સરપંચ મહેન્દ્રસિંહ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમની શરૂઆતમાં આવેલા મહાનુભાવો દ્વારા દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી ત્યારબાદ આંગણવાડી તેમજ બાલવાડી સહિત ધોરણ એકમાં પ્રવેશ મેળવતા વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો હતો આ પ્રસંગે આવેલા વડોદરા જિલ્લા કલેક્ટર બિજ્જલ શાહ પ્રાસંગિક પ્રવચન કર્યું હતું કાર્યક્રમમાં વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા ઇનામ વિતરણ સહિતના કાર્યક્રમ યોજાયા હતા સાથે આવેલા જિલ્લા કલેક્ટરના હસ્તે શાળા સંકુલનમાં વૃક્ષારોપણ પણ કરવામાં આવ્યું હતું સાથે પ્રદર્શન પણ નિહાળ્યું હતું આજે શાળા પ્રવેશોત્સવના ભાગરૂપે સાંગમાં પ્રાથમિક શાળા ખાતે શાળા પ્રવેશોત્સવનો કાર્યક્રમ આયોજવામાં આવેલો અને એની ઉજવણી કરવામાં આવી જેમાં ગામના આગેવાનો દાતાઓ વાલીઓ ગ્રામજનો અને જેને પ્રવેશ આપેલો એવા મોટી સંખ્યામાં દીકરીઓ અને બાળકો ઉપસ્થિત રહેલા અને એક ઉલ્લાસમય વાતાવરણમાં આજે આ કાર્યક્રમની ઉજવણીને સમાપન થયું